રાજકોટના બાળકોના નિખાલસ હાસ્યને જે હંમેશા કાયમ રાખે છે એવા રાજકોટના ફેમસ જોકર દાદા, કેમ છો?
એકદમ મજામાં બેન. મારું નામ કાંતિભાઈ પ્રજાપતિ છે.
અને કેટલા વર્ષથી તમે આ કાર્ય સાથે જોડાયેલા છો?
મારે બાવીસ વર્ષ થઈ ગયા, બાવીસ વર્ષ જેવું.
હમ અને બાવીસ વર્ષ પહેલા જ્યારે તમે આ કાર્યમાં નહોતા ત્યારે તમે શું કરતા?
ત્યારે મેકેનિક છું, ટુ વ્હીલર મેકેનિક, ગેરેજ રિપેરિંગનું કામ કરતો, મોટરસાઇકલ રિપેરિંગ.
હમ હમ
પછી ત્યાં જગ્યાનો અભાવે આપણે બંધ કરીને પછી મોબાઈલ એસેસરીઝનું કર્યું.
હમ
પછી ત્યાંય મજા નહોતી આવતી ને મને આ ઇવેન્ટ મળે રાખી, એટલે ભાવેશભાઈ મહેતા હે જામનગરવાળા મુક્તા ઇવેન્ટ, તેમને મને ખૂબ સરસ સાથ સહકાર આપ્યો ને પછી બધે મને બાર ગામને મોકલવા માંડ્યા અને મારું ગુજરાન ચલાવવા માંડ્યું એકદમ ખુશ ખુશીથી.
હમ અને સૌથી પહેલા તમને આવો વિચાર ક્યારે આવ્યો કે મારે આવી રીતે જોકર બનીને બાળકોને ખુશ કરવા છે?
એમાં શું, અમારા એરિયામાં નંદકિશોર સોસાયટીમાં શક્તિ ગરબી મંડળના પ્રમુખ છે ને, એ પોતે જાદુના ખેલ બતાવતા.
હમ
પછી મેં કીધું મને આવું કંઈક કયો તો હું આવું કંઈક કરું.
હમ
તો એ કે તમે joker બની જાઓ. એટલે હું joker બનતો અને નવરાત્રિમાં બાળકો સાથે ગરબીમાં અને એન્જોય કરતો અને ખૂબ આનંદ કરતો.
હમ
બાળકો મને મૂકે નહીં, આમાં ઘેરી લે, પકડી લે અને ખુશ થઈ જતા એકદમ.
હમ અને આ જે ઇવેન્ટો છે એ તમને કેટલા વર્ષની મહેનતો પછી મળવાની શરૂ થઈ?
મને સોળ પંદર સોળ જેવું તો થઈ જ ગયું છે. એ જે મુકેશ આ આપણે ભેગા થયા ને ભાવેશભાઈ મહેતા મુક્તા ઇવેન્ટવાળા જામનગર, એમને મને સાથ સહકાર દીધો.
હમ હમ હમ
મને કે હું તમને આ કાર્ડ આપું છું અને મારો ફોન આવે કે ગમે એ તમને હું રૂબરૂ કહી જઈશ. ત્યારે ફોનની મારી આગળ સુવિધા નહોતી, એટલે કે રૂબરૂ મળીને તમને કહી જઈશ કે એને રાજકોટમાંય છે ઇવેન્ટનું અને જામનગરમાંય છે.
હા
એટલે એમને કીધું કે હું તમને રૂબરૂ મળી લઈશ, તમે શું પેમેન્ટ લ્યો? એટલે મેં કીધું સાહેબ એવું નથી, મને તો ખુશીથી મળે એ લઈ લઉં છું, ગરબીમાં નવરાત્રિમાં બનું છું અને પ્રસાદી રૂપે કોઈ આપે તો હું ચોકલેટ એમની લઈને બાળકોને આપી દઉં.
હમ હમ
પછી એ એને શું કીધું કે હું બોલાવું ત્યારે આવજો. તો ફર્સ્ટ ટાઈમ જ મને એવી ઇવેન્ટ મળી કે મેં ક્યારેય જોઈ નહોતી.
હમ
એવામાં હું joker બન્યો અને બહુ ખુશ થઈ ગયો અને પેમેન્ટ રૂપી મને સરસ આપ્યું સાહેબે.
હમ અને તમે આટલા વર્ષથી આ પાત્રો ભજવો છો તો કયા કયા પાત્રો છે જે તમે તમે માત્ર joker જ બનો છો?
નહીં નહીં, હું joker બનતો પછી ચાર્લી ચેપલિનનું મારા સરે જ મને કીધું ભાવેશભાઈએ કે હવે તમે કંઈક અલગથી કરો, કે જોકરનું બહુ સરસ કરો અને આપને બધે ઇવેન્ટમાં મળવાનું થાય છે, એટલે એ કે તો ચાર્લી ચેપલિનનું કરો, એ કે તો ચાર્લી ચેપલી બની ગયા.
હમ
પછી એમાંય ખૂબ સરસ આવેલું. પછી કે હવે હજી અલગથી કરો, મંકી બનવાનું થાય છે, તો એ કે મંકી બની શકો? મેં કીધું ચોક્કસ.
હમ
પછી મંકી એ બનવા માંડ્યો. અત્યારે મંકીની ઇવેન્ટ આવવા માંડે બધી.
હમ
એટલે એ ત્રણેય ઇવેન્ટમાં કોઈને જરૂર છે મંકીની તો મંકી બની જાઓ, ચાર્લીની જરૂર પડે તો ચાર્લી.
હમ
બાકી આ તો રેગ્યુલર છે મારે જોકરનું રેગ્યુલર.
joker તો એવરગ્રીન છે જ. ઓકે. અને હમ
બર્થડે પાર્ટી હોય કે રિસેપ્શન હોય કે ક્યારે એવું હોય, ઓપનિંગ ને સ્કૂલ એન્યુઅલ ફંક્શન ને એવું બધું, એમાં બોલાવી લે મને.
હમ તો એ તો મને એવી ઈચ્છા છે કે બાળકો સાથેનો કોઈ એવો કિસ્સો હોય કે જે તમને આમ ઇમોશનલી ટચ કરી ગયો હોય, એવો કોઈ કિસ્સો તમે શેર કરો.
ઘણા બધા ઘણા બધા. એ તો મને એક જગ્યાએ એક બાળક જમતું નહોતું, એ કે મારે joker અંકલ સાથે જ જમવું છે.
હમ
એટલે એના મમ્મી પપ્પા આવ્યા, મને બોલાવ્યા, એ કે બાળક અમારું જમતું નથી, તમને બોલાવે છે, ચાલો ત્યાં. તો હું ત્યાં લઈ ગયા અને મને હું બેઠો એની પાસે કે બેટા તમે જમી લ્યો, પછી આ એ કે તમે જમશો ને તો હું જમીશ એમ.
હમ
મેં લાવો એક બટકું એમાંથી લઈ, મેં એક સ્વીટનો કટકો લઈને એમાંથી ખાધો. પછી એમને કટકો એક આપ્યો, એટલે એ રાજી થઈ ગયા. તો કે તમે થોડી વાર અહીંયા બેસો. એટલે મેં કીધું હાલો બેઠો છું હો બેટા, તમે જમી લ્યો.
હમ
પછી એના ફોસ લાવીને એના મમ્મી પપ્પાએ, તો એના મમ્મી પપ્પા બહુ ખુશ થઈ ગયા કે આટલું બધું બાળક તમારી વાંહે પડી ગયું છે, તમને કાંઈ થાય છે? મેં મને તો અંદરથી ઘણું બધું થાય છે કે આ બાળકને હું કેટલો આનંદ મળ્યો છે કે મને મળીને.
હમ
એટલે પછી મને થોડીક આમ કરુણતા જેવું આવી ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં, બાળક છે કીધું, જ્યારે પણ એવું કાંઈ હોય તો આપણે બાળક થકી જ ઉજળા થઈ ગયા.
હમ
બાળક ખુશ તો આપણે ખુશ, બાળક ભગવાન રૂપ છે.
હમ અને હમ હવે આ ઇન્ટરવ્યુ છે, ઘણા બાળકો પણ જોતા હશે, તો ખાસ એક મેસેજ બાળકોને આપી દો.
બાળકો ભગવાન રૂપી કહેવાય. એટલે બાળકોને મેસેજ તો શું આપવા કે બેટા તમારું ક્યારે પણ બર્થડે હોય તો મને યાદ કરજો. કલ ખેલ મેં હમ હો ન હો, ગર્દિશ में તારે રહેંગે સદા, ભૂલેંગે વો ભૂલોગે તુમ, પર હમ તુમ્હારે રહેંગે સદા.